તો હાલો મિત્રો, આપણા નવા વ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. અને આજ આપણે રાજગરો વાઢવા માટે જઈશું મિત્રો વાડીએ. આપણે રાજગરો છે કેટલો બધો મોટો મોટો, તે આપણે તમે વાડીએ જઈને બતાવશું મિત્રો. આપણો રાજગરો ત્યાં રસકો આપણે જબરો છે કટકડ હમાણો મિત્રો, એ બધું તમને બતાવશું મિત્રો. એટલે તમે ઠેઠ સુધી આપણા વિડીયોમાં રહેજો મિત્રો, આવશે મજા તમને મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો. હાલો મિત્રો, આપણે જો વાડીએ આવી ગયા છીએ મિત્રો, અને મારા બાપુ જો રજા રાજગરો વાઢવાનું ચાલુ કરી દીધું છે મિત્રો. તમે જોઈ શકો છો, ધીમે ધીમે જો રાજગરો લેશે. એંશી સિત્તેર મણ રાજગરો આવો ઉતરવાનો છે મિત્રો, તમે જોઈ શકો છો. જો આમ કેમ આપણો પછી આ રસકો છે, આ ખેડૂ આ ખેડૂ છે અમારા, જોઈ શકો છો. જો દાંડલા બાંડલા બધું હાથમાં લઈને આટા મારે છે મિત્રો, જોઈ શકો છો. આ અમારા પપ્પાશ્રી છે, જો એ રાજગરાને બધ ભરીને આયલા આવે છે મિત્રો. તમે જોઈ શકો છો કેવો રાજગરો છે આપણો મોટો મોટો. મેં જોવો મિત્રો, સરસ મજાનો મિત્રો. આ ભાઈને જો સાઠ મણ રાજગરો છે, કેટલો સાઠ મણ. આમ જો આ ગાડી ભીરી છે, આમ જો આ કાઢે છે સાઠ મણ રાજગરો, કેટલો સાઠ સાઠ મણનો પ્રોપર્ટી છે આ રાજગરાની. જો આપણું પાથરી કાઢે છે, જોઈ તમે જોઈ શકો છો મિત્રો. બે તો હા મિત્રો, આપણો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો મિત્રો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરો મિત્રો. Bye bye. દાળિયા છે મોઢામાં મિત્રો, એટલે એવું તમને લાગશે.